નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફે અંતર્ગત આરોગ્ય કેફેમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું. આજે વાત કરીશું એવા રોગ વિશે જેનાથી દર વર્ષે લાખો જીવ જાય છે અને પાંચ વર્ષથી નાની વયના બાળકો માટે પણ તે ઘાતક નીવડી શકે છે. આજે વર્લ્ડ ન્યુમોનિયા ડે છે, ત્યારે ફેફસાના આ ચેપ વિશે આપણે ચર્ચા કરીશું. ન્યુમોનિયા કારણ, લક્ષણો અને ઈલાજ, આ વિષય પર ચર્ચા કરવા માટે આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ફેફસા રોગના નિષ્ણાંત ડૉક્ટર અભિષેક પ્રજાપતિ. સર, સ્વાગત છે આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં. આ સાથે જ આપણી સાથે ઉપસ્થિત છે ચેપી રોગ નિષ્ણાંત ડૉક્ટર મિતેષ સુથાર. સર, આપનું પણ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં. દર્શક મિત્રો, આજના વિષયને લગતા જો આપના પ્રશ્ન હોય તો આપની સ્ક્રીન પર બે નંબર ફ્લેશ થઈ રહ્યા છે, તેના પર આપ આપના પ્રશ્નો પૂછી શકો છો. સર, સૌથી પહેલાં ચર્ચાની શરૂઆત કરીએ તો અભિષેક સર, મારો પ્રશ્ન આપને છે કે આ વખતના વર્લ્ડ ન્યુમોનિયા ડેની થીમ શું છે અને તે કેમ ખાસ છે?
જી, જરૂરથી. તો શિવાનીબેન, જે વર્લ્ડ ન્યુમોનિયા ડે છે એ સૌથી પહેલાં બે હજાર નવમાં એ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપના હેઠળ ફોરેન કન્ટ્રીમાં ઉજવવામાં આવ્યો હતો.
હમ હમ જી
એનું મેઇન રીઝન હતું પબ્લિક અવેરનેસ વર્લ્ડ લેવલે, અને મેઇન પબ્લિક અવેરનેસ હતું કે જે ચિલ્ડ્રન છે, બાળકો છે, લેસ દેન ફાઇવ યર્સની એજના મોસ્ટલી, એમાં જો અગર સૌથી પહેલું અગત્યનું કારણ અગર જે મૃત્યુનું જે છે વર્લ્ડ વાઇડ એ ન્યુમોનિયા છે.
હમ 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 હમ
તો ન્યુમોનિયાના પ્રિવેન્શન માટે શું શું કરવું જોઈએ એની અવેરનેસ માટે સૌથી પહેલાં એ વર્લ્ડ ન્યુમોનિયાના ડે બે હજાર નવમાં સેલિબ્રેટ કરવામાં આવ્યો હતો.
જી
અને તેના પછી એવરી ડે, એવરી યર એ એ ઓર્ગેનાઇઝેશન દ્વારા એની થીમ આપવામાં આવે છે.
હમ હમ
તો આ વખતની થીમ છે ચાઇલ્ડ ન્યુમોનિયા પ્રિવેન્શન.
હમ
એટલે એના હેઠળ કે ચાઇલ્ડ જે આપણા બાળકો હોય જેની અંદર કેટલી શું અવેરનેસ કરીને આપણે એનું ન્યુમોનિયાને કારણે મૃત્યુ આપણે પ્રિવેન્ટ કરી શકીએ.
હમ
તો એનું મોસ્ટ કોમન રીઝન હોય છે વેક્સિનેશન.
હમ
અને વેક્સિનેશનનો જો આપણે ભારતની રીતે વાત કરીએ તો હજી પણ અમુક અંતરિયાળ એરિયામાં વેક્સિનેશન નહીં કરવાની મિથ હોય છે કે વેક્સિનેશન કરાવીએ તો એ એનાથી બીજું બધું કંઈક થઈ જાય, એનાથી રોગો થઈ જાય, સંક્રમિત થઈ જઈએ, આપણું બ્લડ દૂષિત થઈ જાય.
અચ્છા. હમ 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 હમ
તો એ બધી અવેરનેસ લાવીને વેક્સિનેશન અપાઈને ન્યુમોનિયાની જે એનું શેડ્યુલ છે ગવર્મેન્ટની અંદર, જે આપણે દરેક બાળકોને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી ફ્રીમાં આપવામાં આવે છે, એ વેક્સિનનું આપણે આપણે વ્યવસ્થિત એનું આવરણ થાય બાળકોમાં, જેના કારણે ન્યુમોનિયા પ્રિવેન્શન થાય, એ એનું આ વખતનું મેઇન થીમ રાખવામાં આવી છે.
જી હમ જી, એટલે આ વખતની થીમ બાળકોને વિશેષ કરીને ધ્યાનમાં રાખીને રાખવામાં આવી છે.
યસ યસ યસ.
તો સર, મિતેશ સર, હવે મારો પ્રશ્ન આપને રહેશે કે ન્યુમોનિયા એટલે શું?
તેના કયા કારણે થાય છે? આપ સરળ ભાષામાં બંને વસ્તુ સમજાવી શકો તો.
ન્યુમોનિયા એટલે ફેફસાનો ચેપ, પર્ટિક્યુલરલી ફેફસામાં સોજો આવવો.
હમ
નોર્મલી આપણે જ્યારે શ્વાસ લઈએ છીએ, જે શ્વાસ ફેફસામાં છેક ઊંડે ઊંડે સુધી જાય અને જે જે એર સેક હોય એની અંદર જે ઓક્સિજનનું ટ્રાન્સફર થતું, એટલે ઓક્સિજન અંદર બ્લડમાં, લોહીમાં મિક્સ થાય અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે.
હમ
જે એર સેક હોય છે એની અંદર બેક્ટેરિયા કાં તો વાયરસ કાં તો ફંગસ એ જતા રહે અને ત્યાં સોજો આવે અને એના કારણે ત્યાં સફેદ કણ વધી જાય અને પાણી ભરાવા માંડે, જેના કારણે વ્યક્તિને ઠંડી લાગીને તાવ આવે, ઉધરસ આવે, શ્વાસ ચડે, છાતીમાં દુખાવો, ગભરામણ થવી, ગળફામાં ગળફા નીકળવા કે ગળ ઉધરસમાં લોહી પડવું, તે બધા લક્ષણ ન્યુમોનિયાના છે, જેને આપણે સિમ્પલમાં કહીએ છીએ કે ફેફસાનો ચેપ, જે આપણે વેક્સિન કરવાથી, વેક્સિન આપવાથી બાળકો અને મોટી ઉંમરના લોકોને આપણે રોકી શકીએ છીએ.
હમ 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 તો સર, આ કયા કારણે થાય છે? શું કારણ હોઈ શકે ન્યુમોનિયા થવા?
ન્યુમોનિયા થવાના ઘણા બધા કારણો છે. પહેલું તો ઇન્ફેક્શન, ચેપ લાગવો.
હમ
ચેપ લાગવામાં બેક્ટેરિયા, જે બેક્ટેરિયા જે સ્ટ્રેપ્ટોકોકલ ન્યુમોનિયા બેક્ટેરિયા સૌથી કોમન બેક્ટેરિયા છે કે જે મોસ્ટ કોમન કારણ છે ન્યુમોનિયા થવાનું.
હમ હમ
બીજા ન્યુમોનિયા બેક્ટેરિયા છે એ જે સ્ટેફાલોકોકસ ન્યુમોનિયા છે.
હમ
ત્રીજા જે વોકિંગનું, મતલબ ચાલતા ચાલતા જે વ્યક્તિ ન્યુમોનિયા થાય, જે લોકો ચાલતા હોય ને, મીન્સ આપણે હોસ્પિટલમાં કે ક્લિનિકમાં આવે ને તાવ આવતો હોય ને એક્સરેમાં ન્યુમોનિયા આવે, તો એ ન્યુમોનિયા જે એટિપિકલ બેક્ટેરિયા જેમ ક્લાઇમેડિયા છે, માઇકોપ્લાઝમા, લેજિયોનેલા છે, એ એટિપિકલ ન્યુમોનિયા, એ પણ એક ત્રણ બેક્ટેરિયા છે જેનાથી આ ન્યુમોનિયા થતો હોય છે.
હમ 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 હમ
ત્રીજું ફંગસ, જે લોકોને રોગ પ્રતિકારક નબળી રોગ પ્રતિકારક શક્તિ છે, જે લોકોને સ્ટીરોઇડ લે છે કે જે લોકોને કેન્સર છે, કીમોથેરાપી છે, એચઆઈવી એડ્સના દર્દી છે, જે લોકોને રોગ પ્રતિકારક શક્તિ ઓછી થઈ ગયેલી છે, એ એ લોકોને જે ફંગસ ઇન્ફેક્શન જેમ કે એસ્પિરિલસ નામનું ફંગસ હોય છે, પછી મ્યુકરમાઇકોસિસ, પછી હિસ્ટોપ્લાઝમા, ક્રિપ્ટોકોકસ, પીસીપી નામના ફંગસ છે, જે ફંગસથી પણ ન્યુમોનિયા ફેફસામાં ચેપ લાગે છે.
હમ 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 જી સર, આપણી સાથે એક કોલર જોડાઈ ગયા છે, અબ્રાહમભાઈ લીમડીથી જોડાયા છે. જી અબ્રાહમભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હા, મારો મારો પ્રશ્ન છે બેન કે મારી પત્નીને લગભગ ઘણા ટાઈમથી ઉધરસ બહુ છે, ઉધરસ, તો એને ન્યુમોનિયા ગણાય?
હમ
ન્યુમોનિયા ક્યારે ગણાય?
જી
જરૂરથી. અબ્રામભાઈ, તમે સ્મોકિંગ કરો છો? તમારી ઉંમર કેટલી છે એ જણાવશો પહેલાં?
સર, લાગે છે એમનો ફોન કપાઈ ગયો છે, પણ આપ આપની રીતે એમના પ્રશ્નનો જવાબ આપી દો.
જી જરૂરથી. જો એમનો પ્રશ્ન એ હતો અબ્રામભાઈનો કે એમને ઘણા લાંબા સમયથી ખાંસી આવે છે અને એ મટતી નથી, તો ખાંસી આવતી હોય તો લાંબા સમયથી તો એમાં ન્યુમોનિયા હોઈ શકે, પણ જે રીતે એ બોલી રહ્યા હતા, એકદમ એમ સ્વસ્થ દેખાઈ રહ્યા હતા, એના પરથી એવું લાગે કે ભાઈ એ ન્યુમોનિયા કદાચ હશે તો પણ એટલો સિવિયર તીવ્રતાવાળો નહીં હોય.
હમ હમ
અને ફેફસાના ખાંસી આવવાના ઘણા બધા કારણો હોય છે અને એકમાત્ર ન્યુમોનિયા હોતું નથી.
હમ હમ
અને જો ભારત દેશની અંદર જો ખાંસી લાંબા સમયની આવતી હોય તો એનું મુખ્ય કારણ હોય છે સ્મોકિંગ.
હમ
એટલે એટલા જ માટે મેં એમને પૂછ્યું કે તમે સ્મોકિંગ કરો છો?
સ્મોકિંગ કરો છો કે નહીં?
જો લાંબા સમયથી સ્મોકિંગ કરે છો, કેટલા વર્ષથી કરે છે, કેટલી બીડી કે કેટલા શું સ્મોકિંગમાં શું કરે છે, ટોબેકો ખાય છે કે નહીં, કયા એરિયામાં રહે છે, એની આસપાસનું વાતાવરણ જે કામ કરે છે એમાં કેટલું એર પોલ્યુશનમાં એ એક્સપોઝ થયેલા હોય છે, એમનું ઓક્યુપેશન શું હોય છે, હોઈ શકે ઓક્યુપેશનમાં કોઈ એવી ડસ્ટ એક્સપોઝર એમને વર્ષોથી થાય છે, ટીચર હોય તો એ ડસ્ટ પેલું જે ચોક લેતા હોય એનાથી થાય છે કે નહીં.
હમ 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 ઉડે. હમ
અને હવે આજકાલ જે આપણે સિટીમાં જે આપણે જે ધ્યાન રાખવું જોઈએ કે જો આપણા જે ફ્લેટોમાં ને બધે ઘર હોય એમાં કબૂતરને જે હોય છે અને એની જે એની જે એનું જે સ્ટૂલ હોય છે એ જે સુકાઈ જાય એના કારણે અંદર એલર્જન હોય તો એના પણ ક્રોનિક એક્સપોઝરને કારણે પણ લાંબા સમયની ખાંસી અને શ્વાસ થઈને એ ક્રોનિક હાઇપરસેન્સિટિવ ન્યુમોનિયા નામનો રોગ હોય.
હમ જી. હમ હમ
તો આ ઘણા બધા રોગો ખાંસીના કારણ હોઈ શકે.
હમ હમ હમ
એલર્જી પણ હોય લાંબા સમયની અને ઇન્ફેક્શન મટીને પોસ્ટિયર નેઝલ ડ્રીપ જો થતી હોય એના કારણે પણ લાંબા સમયની ખાંસી હોઈ શકે.
હમ જી.
માણસને એસિડિટી રહેતી હોય લાંબા સમયથી, એ કંટ્રોલ ના થયેલી હોય તો એસિડનો રિફ્લક્સ આપણા ગળામાં આવતો હોય અને એના કારણે કફ રિસેપ્ટર અગર સેન્સિટિવ થતા હોય તો એના કારણે પણ લાંબા સમયથી ખાંસી થઈ શકે.
હમ હા. હમ
એટલે ખાંસીના ઘણા બધા રીઝન હોઈ શકે. એટલે ખાલી એક સમ વાક્ય પરથી કે ભાઈ આટલા ટાઈમથી ખાંસી એના પરથી આપણે નિદાન કરવું અઘરું છે.
જી.
થોડું ડીપમાં જઈને અમુક ઇન્વેસ્ટિગેશન કરીએ અને અમુક રિપોર્ટ કરાયા પછી આપણે એમના પાકા નિદાન અને ટ્રીટમેન્ટ તરફ જઈ શકાય.
હમ જી, એટલે એમણે તબીબને બતાવ્યા પછી જે ચોક્કસ નિદાન આવી શકે એ ફિઝિકલી જોવે ડૉક્ટર ત્યારે જ.
યસ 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 હા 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 હા
તો અબ્રાહમભાઈ, આપ ફિઝિકલી ડૉક્ટર પાસે જઈને બતાવો ત્યારે કદાચ તમને કયા કારણે લાંબા સમયથી ખાંસી આવી રહી છે તેનું નિદાન આપને મળશે અને ન્યુમોનિયા છે કે નહીં તે આપ જાણી શકશો. સર, હવે ન્યુમોનિયાની વાત નીકળી છે તો ફેફસા પર ન્યુમોનિયાની કેવી અસર થાય?
જરૂરથી શિવાની બેન, એ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. જો આપણે પબ્લિક અવેરનેસ માટે એ સમજાવવું હોય તો જે રીતે મિતેશભાઈ કીધું એ કે આપણે જો ફેફસાનું ઇન્ફેક્શન થાય, આપણે જે કોમનલી જે થાય તો સૌથી કોમનલી થતું ફેફસાનું અથવા તો રેસ્પિરેટરીનું ઇન્ફેક્શન છે આપણી સાદી શરદી, બરાબર.
હમ હમ હમ
એનું મોસ્ટ કોમન રીઝન હોય છે આપણું ફ્લૂ, જે આપણે ઇન્ફ્લુએન્ઝા વાયરસથી થાય, બરાબર.
હમ
અને એને કારણે શરદી થાય અને એ આપણો અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શનમાં થાય, એટલે મીન્સ કે એ ઇન્ફેક્શન આપણા ખાલી નાકથી તે લઈને આપણા લેરિંગ સુધીના જે રસ્તો છે ત્યાં આગળ થયું છે.
હમ હમ
હવે કોઈ પણ ઇન્ફેક્શન એ નીચે ઉતરે, આપણો એ રેસ્પિરેટરી તો આખો સળંગ જ છે, અને એ નીચે ઉતરે અને એ ફેફસામાં જાય અને ફેફસામાં જે મિતેશભાઈ સમજાવ્યા પ્રમાણે ઇન્ફેક્શન કરે, સોજો કરે, ત્યાં આગળ આપણા સેલને કારણે એક રિએક્શન આવે છે.
હમ હા.
તમે બતાવી રહ્યા હતા હમણાં જે એનિમેશન, એમાં એના સ્ટેજીસ બતાવી રહ્યા હતા, ગ્રે હેપેટાઇઝેશન, રેડ હેપેટાઇઝેશન, એ ન્યુમોનિયાની જે પેટર્ન બને જ્યાં આગળ ઇન્ફેક્શન થાય ત્યાં, અને પછી સિમ્ટમ ડેવલપ થાય.
હમ હા. હા. હમ હમ હમ
તો જે સિમ્ટમ પરથી આપણને આઈડિયા આવી શકે. જો નોર્મલ સિમ્ટમ તો તાવ આવે, શરદીમાં નાક નીતરે, વીકનેસ લાગે, માથું દુખી શકે, આંખો બળી શકે, આ બધું કોમન સિમ્ટમ છે.
હમ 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 હમ
હવે એ બધા જ કે ન્યુમોનિયા ના હોઈ શકે.
જી.
ન્યુમોનિયા જ્યારે ફેફસામાં ઉતરે, વાયરસ કે બેક્ટેરિયા કે ફંગસ, જે રીતે મિતેશભાઈ કીધું એ, ત્યારે સિમ્ટમ સ્ટાર્ટ થાય, થોડી ચેસ્ટ ટાઇટનેસ થાય, શ્વાસ ચડવા લાગે માણસને.
હમ
અને જો એ રૂટીનલી એક્ટિવિટી કરતા હોય છે કે ભાઈ રોજે રોજ કંઈ એક્ટિવિટી કરતા હોય અને ધારો કે રોજ ધારો કે કસરત કરે છે, એક્સરસાઇઝ કરે છે, અથવા તો તો કંઈ નોર્મલ એક્ટિવિટીમાં પણ એ થાકી જાય અને એવું લાગે, એક સિમ્પલ વર્ડ કહે ને કે ભાઈ મને આજે સારું નથી લાગતું, દર્દી જે એવું બોલે, આપણા જે એલ્ડરલી જે હોય આપણી ફેમિલીમાં એવું કે આજે મને ઠીક નથી લાગતું, તો આ જે જે કોમન વર્ડ છે ને એ જ્યારે ઇન્ફેક્શન થઈને માણસને થાય ત્યારે આને પકડવો જરૂરી છે.
હમ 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 હા. હમ હમ
અને ત્યારે દર્દીને તાત્કાલિક મીન્સ કે વહેલી તકે ડૉક્ટર જોડે જઈને એનું નિદાન કરાવવું.
હમ હમ
ડૉક્ટર પછી એને ન્યુમોનિયા છે કે નહીં કેવી રીતે નિદાન કરે? એક તો આ સિમ્ટમ થયા, ફીવર છે એ બધા, અને પછી એક્સરે કરાવે.
હમ
એક્સરેમાં અમે એક વ્હાઇટ પેચ અમે જોતા હોઈએ, એટલે આ બધા સિમ્ટમ્સ સાથે જે અપર રેસ્પિરેટરીના સિમ્ટમ્સ છે, કફ આવતો હોય, એ જે પ્રોડક્ટિવ કફ હોય, જો બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોય તો પ્રોડક્ટિવ કફ હોય, અને જોડે જોડે ફેફસામાં એક્સરેમાં પેચ દેખાય, જરૂર પડે તો સીટી સ્કેન પણ કરાવવું પડે અને એનાથી આપણું નિદાન થાય.
જી. હમ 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 હમ
હવે આજની અત્યારની જે ઋતુ છે ઠંડીમાં તો મોસ્ટ કોમન હોય તો વાયરસ, હવે ઇન્ફ્લુએન્ઝા આવે, એચ વન એન વન જે આવે, બરાબર, આપણે H three N two virus છે, કોવિડ વાયરસ જે થયો, રાઈટ, એ બધા વાયરલ ઇન્ફેક્શન છે.
હા. હમ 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 હમ
અને જે મિતેશભાઈ કીધું એ ટિપિકલ ઇન્ફેક્શન મીન્સ કે એ ઇન્ફેક્શન એક જગ્યાએ ના કન્સન્ટ્રેટ રહે, ફેફસા બંને બાજુ જાય અને થોડું વધારે સિવિયર ફોર્મમાં પણ માણસને બીમાર કરી શકે, જેના કારણે ઓક્સિજનની રિક્વાયરમેન્ટ આવે, બરાબર.
જી. હમ હમ જી. હમ
કોવિડ નાઇન્ટીનમાં આપણે બધાને બહુ જ શીખવાડેલું છે કે જ્યારે હા
સર, હું અહીંયા રોકવા માંગીશ. આપણે કોવિડ નાઇન્ટીન પછીના એ મુદ્દા પર પણ આપણે વાત કરીશું.
ઠીક છે, ઠીક.
અત્યારે આપણી સાથે વધુ એક કોલર જંબુસરથી જોડાઈ ગયા છે, ગોરધનભાઈ જંબુસરથી જોડાયા છે. જી ગોરધનભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હા, નમસ્કાર. પ્રશ્ન એવો છે કે છાતીમાં વારંવાર કફ જામી જતો હોય તો શું એ ન્યુમોનિયાની અસર હોય?
જી સર, મિતેશ સર, આપ જવાબ.
હા, એ જ છાતીમાં વારંવાર કફ જામી જવો એટલે કફની સાથે તાવ આવવો, ઠંડી લાગવી, સાથે સાથે શક્તિ નબળાઈ કે શરીરમાં દુખાવો, માથું દુખાવો, એ બધા જો લક્ષણો સાથે હોય તો એને આપણે ન્યુમોનિયા કહીએ.
હમ
બાકી જો એમનેમ જ કફ આવતો હોય તો કદાચ સાહેબે કીધું એ પ્રમાણે કે જે લોકોને સ્મોકિંગ કરવાની આદત હોય કે આજુબાજુનું એન્વાયરમેન્ટ સારું નથી, પોલ્યુશન છે, બહુ ડસ્ટ ઉડતી હોય છે, તો એમાં પણ વારે ઘડીએ એલર્જીના કારણે જે કફ બનતો હોય છે એ આખી એના કારણે જે લોકોને વારંવાર ઉધરસ થયા કરે છે એ વસ્તુ અલગ છે.
હમ હમ
એમ
જી. એટલે
ઇવન આપણે જે કહીએ કે ટીબી પણ ન્યુમોનિયા જ કરે છે. જ્યારે ટીબી ફેફસામાં ઇન્ફેક્શન કરે છે એને પણ આપણે ન્યુમોનિયા જ કહીએ છીએ. પણ એમાં હા પણ એમાં પણ એક પચીસ દિવસથી વધારે ઉધરસ રહેવી ને તાવ આવવો, વજન ઉતરવું કે વારંવાર કફ આવવો, તો એ પણ એક ન્યુમોનિયાનું, ટીબી ન્યુમોનિયાનું લક્ષણ છે.
હમ હમ
એમ
હમ જી, તો ગોરધનભાઈ, અપેક્ષા છે આપને આપના પ્રશ્નનો જવાબ મળ્યો હશે. હવે ડૉક્ટર મિતેશ, આપને જ પૂછીશ કે તમે હમણાં કીધું કે સામાન્ય તાવ આવે ને એ ઠંડી લાગે ન્યુમોનિયાના લક્ષણ હોઈ શકે, તો સામાન્ય રીતે આપણને જે શરદી ખાંસી કફ થઈ ગયા હોય એમાં અને જે ન્યુમોનિયાના લક્ષણ છે એમાં શું ભેદ, એ ભેદ કઈ રીતે પારખવો કે આપણને સામાન્ય શરદી થઈ છે કે ન્યુમોનિયાના લક્ષણ છે એ?
સામાન્ય શરદીમાં યુઝ્યુઅલી બહુ જ તાવ આવતો હોતો નથી. તાવ આવે તો એકદમ જ નવ્વાણું સોની આજુબાજુનો જ તાવ હોય, અને જ્યારે ન્યુમોનિયામાં તો એકસો બે એકસો ત્રણનો તાવ પણ એકદમ ઠંડી લાગીને સડનલી તાવ શરૂ થઈ જતો હોય છે.
હમ હમ
ન્યુમોનિયામાં છાતીમાં દુખાવો ઘણા લોકોને થતો હોય, ઘણી કોઈને એવું થાય કે મને છાતીમાં દુખ્યા કરે છે બેથી ત્રણ દિવસથી, અને એક્સરે કરીએ તો એમાં ન્યુમોનિયા દેખાઈ જાય, કાં તો પછી ન્યુમોનિયાના કારણે પાણી ભરાતું હોય એના કારણે પણ છાતીમાં જે દુખાવો થતો હોય એના કારણે પણ જે પ્લુરલ ઇફ્યુઝન કે એ પણ એક આની એક ન્યુમોનિયાની કોમ્પ્લિકેશન છે.
હમ હમ
પણ શરદી ઉધરસ, સાદી શરદી ઉધરસ જે વાયરલ ઇન્ફેક્શનથી થાય છે એ કદાચ એ વધારે લાંબો સમય ચાલે, કાં તો વ્યક્તિની રોગ રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે તો એ વાયરલ ઇન્ફેક્શન જે શરદી ઉધરસ છે એ વાયરલ ન્યુમોનિયામાં કન્વર્ટ થઈ જતું હોય છે અને એમાં પછી દર્દીને વધારે ગંભીર પરિસ્થિતિ થઈ જાય અને હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર પડે, ઓક્સિજન આપવાની જરૂર પડે, એન્ટીવાયરલની દવા છે કે સ્ટીરોઇડના ઇન્જેક્શન છે ને એ બધું આપવું પડતું હોય છે ઓક્સિજન સાથે.
હમ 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 જી,
ઘણીવાર બહુ વધારે ગંભીર પરિસ્થિતિમાં વેન્ટિલેટર પણ સપોર્ટની જરૂર પડતી હોય છે.
મૂકવા પડે. જી, તો ડૉક્ટર અભિષેક, આપ વાત કરી રહ્યા હતા કોવિડ નાઇન્ટીન વિશે, તો કોવિડ નાઇન્ટીન આવ્યા પછી જે ન્યુમોનિયાના કેસીસ આવે છે એમાં તમને શું ડિફરન્સ જોવા મળ્યો છે?
જરૂરથી શિવાનીબેન, કોવિડ નાઇન્ટીન જે આવ્યો વર્લ્ડ લેવલે, એટલે આપણી જે એપિડેમિયોલોજી હતી વર્લ્ડની, ભારતની, ગુજરાતની, એ ડેફિનેટલી ચેન્જ થઈ છે.
હમ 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 હમ
એટલે જે કોવિડ નાઇન્ટીન વાયરસ જે એટલો બધો પ્રિવેલન્ટ પેન્ડેમિક થયો અને એના કારણે બીજા બધા વાયરસ જે એકચ્યુઅલી છે તો જીવ જ, એ પોતાને સર્વાઈવ થવા માટે અલગ અલગ ટેકનિક શોધે, એમની એને પણ પ્રોટેક્શન માટે પોતાના અલગ આવરણો શોધે, આપણા બોડીમાં, હ્યુમન બોડીમાં કેટલો ટાઈમ લાંબો સમય સર્વાઈવ થઈ શકે એના રસ્તા શોધે.
હમ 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 હમ
તો એ આ બધા વાયરસ જે આપણો influenza A, influenza B, H H three N two જે બધા નોર્મલ વાયરસ હતા, આપણો ઇવન પછી ડેન્ગ્યુ વાયરસ, એ જે બધાનું પેટર્ન જે છે થોડી ચેન્જ થઈ છે.
હમ હમ
અને જો સૌથી ઇમ્પોર્ટન્ટ જો પેટર્ન હવે જોઈએ તો જે નોર્મલ શરદી પછી આપણે આજુબાજુ બધાએ તમે હમણાં ઓબ્ઝર્વ કર્યું હશે કે સાદી શરદી થઈ, મટી ગઈ, પણ માણસને પછી લાંબી ખાંસી પંદર વીસ વીસ દિવસ સુધી ચાલે છે, મહિના સુધી ચાલે છે.
હમ હમ હા હા હમ હમ
તો આ એક સૌથી એક એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે આપણે ચેન્જ જોયો છે કોવિડ પહેલાં અને કોવિડ પછીમાં, તો આ રીઝન જ એ છે કે વાયરસને હવે લાંબો સમય બોડીમાં આપણા થ્રોટમાં રહેતા આવડી ગયું છે બીજા બધા વાયરસને કારણે પણ, હા, બીજા બધા વાયરસને કોવિડને કારણે, રાઈટ.
હમ હમ અચ્છા, કોવિડને કારણે.
તો એ એક ચેન્જીસ છે.
હમ
અને આ આપણે કેવું સ્ટ્રગલ છે, આપણે માણસ જાતિએ આ પેરાસાઇટ, વાયરસ, બેક્ટેરિયા એ પણ સર્વાઈવ થવા માટે પોતાના પ્રોટેક્શન માટે કંઈક નવું નવું ડેવલપ કરાવવા પડશે, જેનેટિક ઇવોલ્યુશન લાવશે.
હમ હમ
તો આપણે આપણે માણસ જાતિએ પણ એના પ્રોટેક્શન માટે શું શું કરવું જોઈએ, આપણે એના માટે અવેક રહેવું પડશે.
હમ હમ
એટલે જે વખતે જે કોવિડ નાઇન્ટીનની વાત નીકળી છે તો એ વખતે ગવર્મેન્ટને આપણે બધાએ એક સ્લોગન આપેલું, એસ એમ એસ વી.
હમ હમ
તો એસ હતું એટલે આપણું આપણું જે શું કહેવાય, હાથ હેન્ડ વોશિંગ છે, સેનિટાઇઝેશન, એમ એટલે માસ્કિંગ, અને ત્રીજું હતું આપણું ડિસ્ટન્સિંગ, સોશિયલ ડિસ્ટન્સિંગ, અને વી એટલે વેક્સિનેશન.
સેનિટાઇઝેશન. હમ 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 હમ
એટલે કોવિડ નાઇન્ટીન માટે હતું એવું એકલું હતું એવું જરૂર નથી. એ દુનિયામાં સો વર્ષ પહેલાં પણ કોઈ ઇન્ફેક્ટિવ ડિઝીઝ આવ્યો હતો, કોવિડ આવ્યો, અને હવે પણ જે કંઈ નવા ઇન્ફેક્શન આવશે એ બધા માટે આ આનું જે સ્લોગન છે કન્ટિન્યુ જ રહેશે.
હમ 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 આવશે એ બધા માટે. હમ
એટલે જ્યારે પણ આવું કોઈ ક્રાઉડેડ પ્લેસ હોય, જ્યારે આપણને લાગતું હોય કે ક્યારે આપણને શરદી થાય, ક્યારે આપણે બીમાર પડીએ માણસ, ઇવન જે હેલ્ધી હોય પણ, કે જ્યારે આપણે બહુ ઉજાગરો કર્યો હોય, જે સ્ટુડન્ટ લાઈફની અંદર માણસ એ વખતે બહુ જ કન્ટિન્યુઅસ વાંચ્યું હોય એક્ઝામ હોય ત્યારે, અને બહુ ઊંઘ પૂરી ના કરી હોય, આપણે બહુ જ ટ્રાવેલિંગ કરેલું હોય અને શરીરને પૂરતો થાક ના, આપણો રેસ્ટ ના મળ્યો હોય, આપણે પાણી બરાબર ના પીધું હોય, હાઇડ્રેશન ના થયું હોય, અને તો આ બધી વસ્તુના કારણે આપણી ઇમ્યુનિટી લો જાય.
હમ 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 ના મળે. હમ હમ
અને એ વખતે આપણે વાયરસ કે બેક્ટેરિયાનું ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જાય અને પછી જ આપણે જોતા હોઈએ કે બાકી ટ્રાવેલિંગ કર્યું કે એક્ઝામમાં બહુ આપણે ઉજાગરા કર્યા કોઈ કામને કારણે, પછી આપણે શરદી થઈ જાય.
જી. હમ હમ હમ
તો એનું રીઝન જ આ હોય છે કે એ વખતે બોડીની ઇમ્યુનિટી ઓછી થાય અને એ વખતે આજુબાજુ વાતાવરણમાં વાયરસ, બેક્ટેરિયા, ફંગસ જે હોય એ આપણા શરીરમાં રેસ્પિરેટરી ટ્રેક્ટ એનું અંદર જાય અને પછી આપણને ઇન્ફેક્શન કરીને આપણે રોગ કરે.
જી. હમ જી. હમ
તો આ આપણા સ્ટેપ હોય છે. એટલે મીન્સ કે એસએમએસ વી એ આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ક્રાઉડેડ પ્લેસ હોય ત્યારે બેટર કે હવે માસ્ક જે જાપાને એડોપ્ટ કરેલું છે ઘણા વર્ષોથી પ્રેક્ટિસ, એ માસ્ક આપણે એટલીસ્ટ સાથે રાખીને ફરવું.
એ એ આપણે પણ કરીએ. હમ
એટલીસ્ટ જે મિતેશભાઈ કીધું કે જે કોમ્પ્રોમાઇઝ ઇમ્યુનો જેની ઇમ્યુનિટી ઓછી હોય, તો કયા લોકો હોય?
હમ હમ હમ
તો ઓબેસ લોકો હોય, જે એજડ લોકો હોય, જે કોઈ રસ્તો કોઈ ડિઝીઝના કારણે સ્ટીરોઇડ લેતા હોય, કેન્સરના કારણે ઇમ્યુનો કિમોથેરાપી લેતા હોય, તો આ બધા જ લોકોની ઇમ્યુનિટી લો હોય, તો એવા લોકોએ તો ખાસ આ એસએમએસ વીનું જરૂરથી પાલન રહેવું જોઈએ.
હમ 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 પાલન કરવું જોઈએ. જી.
તો જેનાથી આ જ સૌથી વધારે હાઈ રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ છે અને જેને સૌથી વધારે ન્યુમોનિયા થઈને ઓક્સિજનની જરૂર પડે એ રીતે હોસ્પિટલમાં એડમિટ થવાની અને વેન્ટિલેટર પર જાય એવી શક્યતા સૌથી વધારે હોય છે.
હમ હમ અચ્છા.
તો આ જે ગ્રુપ છે ઇન્ડિવિજ્યુઅલ, હાઈ રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ, એમણે સૌથી વધારે એલર્ટ થઈને એમણે આ એસએમએસ વીનું પાલન ખાસ કરવું જોઈએ.
હમ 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 જી સર, આપ બંને ખૂબ સરસ માહિતી આપી રહ્યા છો, ઉપયોગી માહિતી આપી રહ્યા છો, પરંતુ હાલ શોમાં થયો છે સમય એક વિરામ લેવાનો. ચર્ચાને આગળ વધારીશું એક વિરામ પછી.
આદિવાસી ગૌરવના પ્રતીક, સ્વતંત્રતાના અગ્રદૂત એવા ભગવાન બિરસા મુંડા એટલે જન જનના ધરતી આબા. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં પંદર નવેમ્બર બે હજાર પચીસના રોજ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ રાષ્ટ્રીય સ્તરની જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી યોજાશે. પ્રેરક નાટ્ય પ્રસ્તુતિ સાથે ભગવાન બિરસા મુંડાજીના આદર્શો ફરી જીવંત થશે. આ સાથે તેમના ત્યાગ, વીરતા અને સમર્પણને યાદ કરવા ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી અંતર્ગત ચૌદ જનજાતીય જિલ્લાઓમાં નીકળશે ગૌરવ રથયાત્રા, જેમાં શાળા, કોલેજો અને ગામે ગામ યોજાશે આરોગ્ય અને સ્વચ્છતા અભિયાન તથા સાંસ્કૃતિક અને પ્રેરણાદાયક કાર્યક્રમો. ચાલો આપણે સૌ સાથે મળી ધરતી આબાના આદર્શોને નમન કરીએ અને જનજાતીય ગૌરવને નવી ઊંચાઈ આપીએ. ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિ, ગૌરવનો ઉત્સવ, પ્રેરણાનો સંદેશ.
નિહાળો ગુજ્જુભાઈની ધમાલ, સિદ્ધાર્થ રાંદેરિયાની લાજવાબ કોમેડી.
તારા જેવા ત્રણને હું ભારે પડું એમ છું, સમજો.
બીજા બે ની ખબર નથી, પણ મને તો ભારે પડો જ છો. તારે લાયક પાત્ર મળશે કે તરત એ લોકો મને ફોન કરશે.
નહીં દોસ્ત, મેં આશા ગુમાવી દીધી છે.
એટલે આશા નામની છોકરીએ પણ ના પાડી. સવારથી એક કપ ચાનો નથી મળ્યો. ચા ઊભી થા, ચા બનાવ.
નહીં મળે, હડતાલ ચાલે છે.
હડતાલ?
હમ.
એ હડતાલની સગલી.
હું પી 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 છું.
એ શું?
પતિ પીડિત પત્ની.
લો, તું પી યુ પી છે, પૈસા ઉડાવ પત્ની.
ટૂંક સમયમાં તમારા ડીડી ગિરનાર ચેનલ પર.
અને એ પણ સાચું છે કે દર વખતે મારી દીકરીના ભાગમાં તકલીફો આવી છે, એનું કારણ આરાધ્ય જ છે.
કે અમર મહેતાનું ચૂપ રહેવું એ એ વાતનો સંકેત છે કે એના લક્ષ્યને પૂરું કરવા માટે વધુ ને વધુ મજબૂત બનતો જાય છે.
આજે મારા કારણે તારી આ હાલત થઈ છે.
ના પપ્પા, ના. જે કંઈ પણ થયું એમાં તમે પોતાની જાતને દોષ નહીં આપો. અને આ બધી વસ્તુથી ડરીને તમે તમારા કર્તવ્યમાંથી પાછા નહીં પડતા.
આરાધ્ય પપ્પાનું સપનું સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે તથા પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે ડીડી ગિરનાર પર.
વિરામ બાદ જિંદગી કેફેનું જિંદગી કેફેમાં આપ સૌનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ન્યુમોનિયા, કારણ, લક્ષણો અને ઈલાજ પર, અને આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર અભિષેક અને ડૉક્ટર મિતેશ. સર, આપ બંનેની સાથે આપ ચર્ચા આગળ વધારીશું. ડૉક્ટર મિતેશ, આપને પૂછવા માંગીશ કે ન્યુમોનિયાથી બચવા માટે રસી ઉપલબ્ધ છે અને હા તો કઈ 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 રસી છે, કયા કયા ઉંમરે લેવી જોઈએ અને કોણે ખાસ લેવી જોઈએ?
ન્યુમોનિયા બચવા માટે આપણે જોડે બે રસીઓ છે.
હમ
એક છે વાયરલની રસી, એટલે જે ઇન્ફ્લુએન્ઝા, જે આપણે જે સ્વાઇન ફ્લૂ, જે સિમ્પલ લેંગ્વેજમાં સ્વાઇન ફ્લૂ કહીએ, જે H one N one H થ્રીનું virus છે, એ યુઝ્યુઅલી આ જ્યારે શિયાળામાં કે આ સિઝનમાં, ચોમાસાની સિઝનમાં વધારે થતું હોય છે.
હમ hmm હમ
એ ફ્લૂ શોટ, જે સિમ્પલ લેંગ્વેજમાં ફ્લૂ શોટ કે જે દર વર્ષે આપણે ફ્લૂ શોટ જ્યારે જે સિઝનમાં જ્યારે વાયરસનું લેવલ વધારે થતું હોય છે, પર્ટિક્યુલર ઓગસ્ટ સપ્ટેમ્બર આપણી સિઝન એવી છે કે જ્યારે વેક્સિન લઈએ તો પછી September, October, November, December, January, February સુધી આપણને પ્રોટેક્શન કરે અને એક વર્ષ સુધી એનું પ્રોટેક્શન મળે.
હમ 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 હમ
મોટી ઉંમરના વ્યક્તિ છે, પચાસ વર્ષ પછીના વ્યક્તિ છે કે જે લોકોને ડાયાબિટીસ છે કે ઇમ્યુન રોગ પ્રતિકારક નબળી છે, તો એ વ્યક્તિના માટે તો ફ્લૂ શોટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે દર વર્ષે લેવો જોઈએ.
હમ હમ હમ
અને બેક્ટેરિયલ ન્યુમોનિયા, જે સ્ટ્રેપ્ટોકોકલ ન્યુમોનિયાના બેક્ટેરિયા છે, જે કોમન બેક્ટેરિયા છે કે જેનાથી આ ન્યુમોનિયા થાય છે, અને ઘણા ટાઈપ ઘણા સીરો ટાઈપ છે, પણ એ જે વેક્સિન આપણે જે ન્યુમોનિયાની વેક્સિન છે જે બે મહિનાના અંતરે લેવાની હોય છે, એ પર્ટિક્યુલરલી પચાસ વર્ષ કે પછી પંચાવન સાઠ વર્ષ પછી પણ લઈ શકે.
હમ
જે લોકો ડાયાબિટીસ છે એ લોકોને શરૂઆતના અર્લી સ્ટેજમાં પણ લઈ શકે અને બે ડોઝ જ લેવાના હોય છે.
હમ
વેક્સિનની ઇફેક્ટ લાંબા સમય સુધી રહેતી હોય છે, એટલે એ પર્ટિક્યુલરલી બહુ જ ઇમ્પોર્ટન્ટ વેક્સિન છે.
જી
જે બેક્ટેરિયલ ન્યુમોનિયા જે બે વધારે થોડો વધારે પ્રોબ્લેમેટિક કરતો હોય છે મોટી ઉંમરના વ્યક્તિ માટે.
હમ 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 હમ
બાળકોમાં પણ સેમ બે સ્ટ્રેપ્ટોકોકલ ન્યુમોનિયા જે વેક્સિન છે ન્યુમોનિયાની, એ પણ આપણે દસ વર્ષથી નાના બાળકો એ લોકોને આપી શકીએ છીએ અને પાંચ વર્ષના બાળકો માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ વેક્સિન છે.
હમ જી હમ હમ
વાયરલ ન્યુમોનિયા માટે પણ બાળકોને આપણે પર્ટિક્યુલરલી કન્સિડર કરતા હોય છે કે જે છોકરા બાળકો સ્કૂલમાં જતા હોય છે પાંચ વર્ષ પછીના, એ લોકોને પણ આપણે આ ફ્લૂ શોટ દર વર્ષે અપાઈ શકીએ છીએ.
હમ જી, તો સર, આપે કહ્યું કે ન્યુમોનિયા ફંગસ, બેક્ટેરિયા અને વાયરસથી થાય, તો એ ત્રણેયમાંથી કયું વધારે ઘાતક ન્યુમોનિયા છે એમ કહી શકાય?
ઘાતક ન્યુમોનિયા પર્ટિક્યુલરલી જે બેક્ટેરિયલ ન્યુમોનિયા છે, જે ઓલ્ડ એજમાં ઇવન બાળકોમાં પણ એ ઘણીવાર બહુ સિરિયસ થઈ જતું હોય છે.
હમ
એ જ બેક્ટેરિયા જે ફેફસાના બેક્ટેરિયા બ્લડમાં જાય અને સેપ્ટિસેમિયા જે બાળકને થાય કે જે સ્ટ્રેપ્ટોકોકલ ન્યુમોનિયા બેક્ટેરિયામિયા થાય, મેનિન્જાઇટિસ થાય, બ્રેન મગજમાં સુધી ઇન્ફેક્શન પહોંચી શકે, એ થોડું વધારે ઘાતક હોય છે.
હમ હમ હમ
અને ઇવન આ જે આપણે જે સ્વાઇન ફ્લૂ જે છે, જેની રોગ પ્રતિકારક શક્તિ નબળી છે, એ લોકોને પણ સ્વાઇન ફ્લૂ જ્યારે થાય છે ત્યારે પણ એ ઘણીવાર વેન્ટિલેટર સુધી પણ પહોંચી જતા હોય છે દર્દીઓ.
હમ જી
એટલે આમ તો બંને બંને જ ન્યુમોનિયા એવા છે કે જે ઘાતક પરિણમી શકે છે. શરૂઆતના સ્ટેજમાં જો ટ્રીટમેન્ટ થાય, શરૂઆતના સ્ટેજમાં નિદાન થઈ જાય તો આ જે ગંભીર પરિસ્થિતિમાંથી પહોંચવાની શક્યતા ઓછી થઈ જાય.
હમ હમ જી, તો ડૉક્ટર અભિષેક, પાંચ વર્ષથી ઓછા બાળકોને ન્યુમોનિયા થવાના ચાન્સીસ વધારે હોય છે અને એમના માટે ઘાતક બી વધારે હોય છે અને વૃદ્ધો માટે બી એ જ વસ્તુ છે, તો એ કેમ હોય છે જીવલેણ એમના માટે, શું કારણ છે?
હા, એટલે ઇમ્યુનિટી બાય ડિફોલ્ટ જોઈએ શિવાનીબેન, તો એવું નથી હોતું કે બાળકોની ઓછી હોય છે.
હમ હમ
બાળકોએ બાય નેચરલી જે ભગવાને અથવા તો કુદરતે આપેલું છે ને એ ઇમ્યુનિટી ઓલ્ડ એજ કરતાં તો વધારે જ હોય છે, પણ એમનો રેસ્પિરેટરી ટ્રેકની જે જે એનાટોમી જે કહેવાય, રચના એ રીતે હોય છે કે એમને ઇન્ફેક્શન જલ્દી ફેફસામાં ઉતરી જાય એવી શક્યતા હોય છે.
હમ હમ જી હમ
અને એના કારણે, અને જ્યારે એ ન્યુમોનિયા એ અનડાયગ્નોઝ રહે લાંબા સમય સુધી, તો એમાં ઓક્સિજનની રિક્વાયરમેન્ટ આવે, ફેફસામાં સોજો આવે અને જો ટ્રીટમેન્ટ ના થઈ તો એ એ બાળકનું મૃત્યુ થઈ શકે.
હમ હમ હમ
અને એટલા માટે પાંચ વર્ષથી નીચેના બાળકો માટે વર્લ્ડ લેવલે સૌથી વધારે વેક્સિનનું ઇમ્પોર્ટન્સ છે.
હમ
જે આપણે જે ગવર્મેન્ટની અંદર જે વેક્સિન હોય એની અંદર છ મહિને, દસ મહિને, ચૌદ મહિને અને દોઢ વર્ષે બુસ્ટર, એ વેક્સિન જો અપાઈ ગયેલી હોય તો એટલું જ એટલું ડેફિનેટલી કહી શકાય કે જો બીજું કોઈ રોગ ના હોય અને જો આ વેક્સિન લીધેલી હોય તો પણ ઇન્ફેક્શન અગર થાય તો આપણે બહુ જ નાના લેવલનું થાય, માઇલ્ડ લેવલનું થાય અને એનાથી મૃત્યુ થવાના ચાન્સીસ લગભગ નહીવત હોય છે.
હમ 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 જી હમ
એટલે એ છે ઇમ્પોર્ટન્સ પાંચ વર્ષથી ઓછા બાળકોમાં વેક્સિનેશનનું ઇમ્પોર્ટન્સ.
અને જો બાળકોની જ વાત કરવી હોય તો વધારે જો એક્સપોઝ એને જો થતા હોય બાળકો, તો બીજું મોસ્ટ કોમન રીઝન હોય છે સેકન્ડ હેન્ડ સ્મોક, કે જે એનો એના પિતા કે એના આજુબાજુ સરાઉન્ડિંગમાં કોઈ સ્મોકિંગ કરતું હોય અને કન્ટિન્યુઅસ એને એ સ્મોકિંગ, પેસિવ સ્મોકિંગ એને એના ફેફસામાં જતું હોય એનો ધુમાડો, તો એના લંગ્સ થોડા નબળા પડી શકે અને એના કારણે પણ એ નબળા ફેફસામાં ઇન્ફેક્શન વધારે બગડી શકે એવી શક્યતા હોય છે.
હમ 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 હમ
પણ જો ઇમ્યુનિટીની વાત છે તો ઓલ્ડ એજ કરતાં તો બાળકોની વધારે સારી હોય છે. બાકી ઇમ્યુનિટી માટે જોવું હોય તો આપણે ફિફ્ટી યર્સની ઉપરના વૃદ્ધો અને જેને કોઈ રોગ છે, જો ઇવન યંગ એજમાં પણ જો જે વધારે પડતું ઓલ્ડ પેલું ઓબેસ હોય, દોઢસો કિલો વજન હોય, એકસો વીસ કિલો હોય વજન, તો એ ભલે ચાલીસ વર્ષનો જ હોય તો પણ એની ઇમ્યુનિટી ઓછી ઘણી આપણે કન્સિડર કરી શકાય.
હમ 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 જી હમ હમ હમ
તો એવી જ રીતે એવા ઇન્ડિવિજ્યુઅલોએ પણ ખાસ વેક્સિન લેવી જરૂરી બને છે સમયસર.
જી જી
અને બીજું કહેવા માંગી, જો વેક્સિનની જે વાત છે તો એ ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ જ્યારે છે સમજવી જરૂરી છે કે એડલ્ટમાં કે વેક્સિન જ્યારે લઈએ ત્યારે જરૂરથી આપણા બોડીમાં એ વખતે કોઈ ચેપ હોવો જરૂરી નથી, અરે ના હોવો જરૂરી છે.
હમ હમ હા,
કે મીન્સ કે તાવ આવતો હોય, તમે શરીર દવા તબિયત તમારી બીમાર હોય તો ત્યારે તમે વેક્સિન લેવા જાઓ ત્યારે તમારે ખાસ ડૉક્ટરને કહેવું જરૂરી છે.
વેક્સિન ના લેવી જોઈએ. હમ
ડૉક્ટર તપાસ કરશે જ, પણ જો એ વખતે તમે વેક્સિન લો છો તો એ ઇન્ફેક્શન જે ઓલરેડી છે એ વધારે એને ગ્રો થવાનો એક મોકો મળે છે.
જી
because કે વેક્સિન જ્યારે લેવાય ત્યારે બોડીમાં એ ઇમ્યુનિટી પેદા થાય, એન્ટીબોડી પેદા થાય, એ પહેલાં સાતથી દસ દિવસ સુધી થોડી ઇમ્યુનિટી લો થાય છે અને એને પછી એ ઇમ્યુનિટી આપણને બુસ્ટઅપ થાય છે એ ઇન્ફેક્શન એ બેક્ટેરિયા માટે.
હમ હમ હમ
તો એ ખાસ વસ્તુ સમજવી જરૂરી છે પબ્લિકે.
હમ જી, તો ડૉક્ટર અભિષેક અને ડૉક્ટર મિતેશ, આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને ખૂબ સરસ માહિતી ન્યુમોનિયા વિશે આપી. હજુ પણ ઘણી બધી વાતો બાકી રહી, ઘણી બધી જાગૃતિ આવે એવી વાતો કરવાની બાકી રહી, પણ આપણી પાસે સમયનો અભાવ છે જેના કારણે આ કાર્યક્રમ આપણે અહીં જ સમાપ્ત કરવો પડે છે. તો આપ બંનેનો ખૂબ ખૂબ આભાર, આપ બંને અહીં આવ્યા. અને તો દર્શક મિત્રો, ન્યુમોનિયાથી બચવા માટે જેમ ડૉક્ટરે કહ્યું એમ કે સ્વચ્છતા રાખવી, માસ્ક પહેરવું, વેક્સિનેશન લેવું એ ખૂબ જ અગત્યનું છે અને સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવું. જે વસ્તુ આપણે કોરોના કાળ દરમિયાન કરતા હતા એ કરીશું તો આપણે વાયરસથી બચી શકીશું અને આપણે સ્વસ્થ રહી શકીશું. એ ઉપરાંત કસરત પણ એટલી જ તમારા સ્વાસ્થ્યને તંદુરસ્ત રાખવા માટે જરૂરી છે. તો ફરી મળીશું નવા એક વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.